India 9 News, Mirror of Truth.
વાઘોડિયા તાલુકાના જુનારામ પાસે નર્મદા કેનાલ પરનો બનાવ. 20 વર્ષીય યુવતીએ નર્મદા કેનાલમાં જંપલાવ્યું. હાલોલ તાલુકાના આટા ગામની 20 વર્ષીય મિત્તલ વાઘોડિયાના જુનારામપુરા ગામે બહેન બનેવીને ત્યાં મહેમાન ગતિ માનવા આવી હતી. જુનારામપુરા ગામે પરમાર અનિલકુમાર મનુભાઈને ત્યાં મહેમાન ગતિ માનવા માટે સાડી મિત્તલ આવી હતી. બનેવીને ત્યાં રહેવા આવેલ સાડી મિત્તલ બનેવી સાથે વાઘોડિયા કપડાની ખરીદી માટે આવ્યા હતા. સાડી મિત્તલ અને બનેવી અનિલકુમાર કપડાની ખરીદી કરી બાઇક લઈ ઘરે જવા નીકળ્યા હતા. ઘરે પરત જતી વખતે રસ્તામાં જૂના રામપુરા પાસે વડોદરા બ્રાન્ચ કેનાલમાં સાડી મિત્તલે ચાલુ બાઇક પરથી કૂદી કેનાલના પાણીમાં ઝંપલાવ્યું. હજુ સુધી યુવતીનો કેનાલમાં કોઈ પત્તો લાગ્યો નથી. આજવા આઉટ પોલીસ સ્ટેશનના પોલીસ પણ બનાવ સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
ગઈકાલે રાત્રે કંટ્રોલ રૂમ, મારા ફાયર ડિપાર્ટમેન્ટ કંટ્રોલ રૂમમાંથી અમને દરજીપુરા ફાયર સ્ટેશને બઢતી મળી હતી કે રામપુરા, જૂના રામપુરા ખાતે આવી એક છોકરી કેનાલમાં પડી છે એવી અમને મેસેજ મળેલો. મેં તાત્કાલિક રાત્રે અમે આવીને શોધખોળ કરેલી 1 વાગ્યા સુધી, પણ કોઈ સફળતા મળી નથી. તદુપરાંત આજ સવારે પણ અમે વહેલી સવારે અમે આવી ગયેલા ને અત્યારે બપોર સુધી પણ અમે લોકો કામગીરી ચાલુ રાખી છે, પણ અત્યાર સુધી સફળતા મળી નથી. કેનાલમાં પાણી ઓછું કર્યું છે, પણ હજુ કઈ શોધખોળ તો કરી છે, 2-3 કિલોમીટર સુધીની ચાલતા શોધખોળ કરી, બિલાડીઓ નાખીને પણ શોધખોળ કરી છે, પણ અત્યાર સુધી કોઈ બપોર થઈ ગઈ, પણ બપોર સુધી પણ અત્યારે
મંગળવારે મારા ઘરે, આમ મંગળવારે મારા સાસરીમાં ગયો હતો સોનાવતી. ત્યાંથી મારી વાઈફ સાથે આવી હતી મંગળવારે અને કાલે 18 તારીખે અમે કપડા લેવા વાઘોડિયા ગયા ત્યારે સાંજે ઘરે આવતો 7:45 વાગે ચાલુ બાઇક ઉપરથી ઉતરી સીધી કેનલમાં કૂદી ગઈ. મારા સાડી થાય, મમા સસરાની છોકરી મિત્તલબેન. બાઇક પરથી, ચાલુ બાઇક કૂદી. આગળ છે સર. જૂના રામપુરા છે. હા, નર્મદા કેનાલ. મારું નામ અનિલ.